છે દેવ ઉપર, એટલે દેવ કોઈ દાડો નહીં છેતરે, બાકી ભાઈબંધે છેતર છે. અને ભાઈબંધ છેતરે અને કાળી રાતે છેતરે એટલે એકેય રસ્તા રે નહીં. ધોળા દીએ હોય તો કોઈક મેકાવાય આવે કે આજ તમને ફોન કરીને કે અહીંયા આવતો રહે, એટલે તમે રાતે 3 વાગે સેલ મારો અને ત્યાં જાઓ એટલે તમારા 5 દુશ્મનને ભાળો એટલે તમારા ટાંગા ઢીલા. એટલે જે તમારી હારે કરવાનું એ કરી નાખે. કાળ કપટનો આ યુગ છે, પણ જે જે સત્યના માર્ગે હાલશે એને તો મારો ભગવાન કોઈ દાડો નહીં છેતરાવા દે. કે ભાઈબંધ છેતરે એવું તો કોઈ ન છેતરે. એટલે ભાઈબંધી કરવી તો એવી કરવી, નકર સાના માના એ ઘરે બેઠા બેઠા ટીવી જોવું, એ બિલ ભરવું સારું, પણ ભાઈબંધના ચોકડીએ બેહીને બિલ ભરવા એની કરતાં ઘરનાનું ભેગું બેહીને ખાવું પીવું સારું. સુખા બુઆ, હવે ભાઈબંધ કુટેલ નીકળે તમે શું કરો?